ફોનમાં મને ગેરવર્તન કરતા અને મેસેજ ને કરતા ને મેં એને બ્લોક લિસ્ટમાં નાખી દીધા.
હા. શું મેસેજ કરતા હતા?
એ નીકળો મેસેજ કર્યા કરતા હતા કે મારા ઓફિસમાં કે મારે તમારી જરૂર છે ને આમ ને તેમ ને એવા બધા મેસેજ કરતા.
હમ પછી?
કે ફેશિયાલિસ્ટમાં રહેવાનું ને કે કામ કરવાનું ને કે સારા સારા કપડાં પહેરવાના ને તમારી પાસે નહીં હોય તો હું લઈ દઈશ ને કે મારા પૈસા ના ને
હમ.
એવું બધું કેતા.
પછી?
અને મને કેવા કે
તો નમસ્કાર મિત્રો, સ્વાગત છે એક નવા કોલ રેકોર્ડિંગની અંદર. તો કોન્ટ્રાક્ટર આ છોકરીને ફોન કરીને જણાવે છે કે તું મને બહુ ગમે છે, અને કોન્ટ્રાક્ટર તેને એવું કહે છે કે તું સ્પેશિયાલિસ્ટમાં રહે અને તને નવા નવા કપડાં પહેરવા આપીશું, અને આવું બધું આ છોકરીને કોલ કરીને તે ફસાવવાની કોશિશ કરે છે. અને છોકરી ડીડી સોલંકીને ફોન કરીને બધું જણાવે છે. તો આ કોલ રેકોર્ડિંગની કહાની તમે પૂરેપૂરી સાંભળજો મિત્રો, અને કોલ રેકોર્ડિંગમાં તમે નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. તો સાંભળો આ કોલ રેકોર્ડિંગ, આ કોલ રેકોર્ડિંગની કહાની તમે આ પૂરેપૂરી સાંભળજો મિત્રો, અને આ છોકરી શું કહેવા માંગે છે તે તમે કોલ રેકોર્ડિંગમાં તમે પૂરું સાંભળજો મિત્રો.
રાજકોટથી.
રાજકોટમાં ક્યાંથી?
દલિત સમાજની છોકરી.
પણ રાજકોટમાં દલિત સમાજનો એરિયા નામ હું ક્યાં રહ્યો છું?
મેટોડા બીજો ગેટ.
હમ, બોલો શું હતું?
અમારે બહુ તકલીફ છે સર.
શેની તકલીફ?
અમે પેલા અહીંયા આવીએ છીએ ને કામ ઉપર રાજકોટ, એક ભાઈ જોડે કોન્ટ્રાક્ટ કર્યો હતો.
હા. હા.
તો એ ભાઈ અમને કોન્ટ્રાક્ટ પણ કરાવ્યો.
હા.
અને અમારે જ્યાં રોજ પાંચસો રૂપિયા આપતા ને
હમ.
ત્યાંથી અમને સાડી ત્રણસો રૂપિયા આપતા. એટલે અમે એ હાલવા દીધો હાલવા દીધો, અમે કાંઈ બોલી ન, કેમ કે અમારે જરૂર હતી ને પૈસાના.
એટલે કોન્ટ્રાક્ટમાં એટલે કારખાનામાં કામ કરતા, ક્યાં કામ કરતા?
બાપ. હા હા.
બરોબર.
અને બાપ વિનાની દીકરી છું.
હા.
પછી મારા ફોનમાં બહુ મેસેજ ને ફોન ને બહુ કરતા.
બરોબર. એ ભાઈનું નામ શું?
હર્ષદ.
હા,
હર્ષદભાઈ.
હર્ષદભાઈ કેવા?
એ તો મને નહીં ખબર.
અટક નથી ખબર એની?
નહીં.
હા.
પ્રજાપતિ છે એટલું ખબર હે.
હા, પછી શું થયું?
પછી મને બહુ મેસેજ ને ફોન ને કરતા ને
હા, બોલો, સાંભળું છું.
એ ફોનમાં મને ગેરવર્તન કરતા અને મેસેજ ને કરતા ને મેં એને બ્લોક લિસ્ટમાં નાખી દીધા.
હા. શું મેસેજ કરતા હતા?
એ નીકળો મેસેજ કર્યા કરતા હતા કે મારા ઓફિસમાં કે મારે તમારી જરૂર છે ને આમ ને તેમ ને એવા બધા મેસેજ કરતા.
હમ, પછી?
કે ફેશિયાલિસ્ટમાં રહેવાનું ને કે કામ કરવાનું ને કે સારા સારા કપડાં પહેરવાના ને તમારી પાસે નહીં હોય તો હું લઈ દઈશ ને કે મારા પૈસા ના ને
હમ.
એવું બધું કેતા.
પછી?
અને મને કેવા કેવા મેસેજ ને ફોન કરતા ને તમે એને પછી બ્લોક લિસ્ટમાં નાખી દીધા. તો અમને ઓફિસે બોલાવતા.
હમ. હા.
અને અમે એને એમ કીધું ને કે અમારે સારો કોન્ટ્રાક્ટ જોઈએ, અમે કે જેથી અમારા પૈસા મેં કીધું પાછળ વધે. અમારું કઈ ધ્યાન જ ન દેતા. પેલા એને લીધી જવાબદારી ને પછી અમારું ધ્યાન જ ન કઈ દેતા. અને
હવે તમને શું સમસ્યા છે? પ્રોબ્લેમ ફોન કર્યો.
પ્રોબ્લેમ અમને એમ છે કે ઈ છે ને અમને કેટલી છોકરીઓને હેરાન કરે.
કેટલી ને?
અમે છ સાત છોકરીઓ ભેગી રહેતી.
બધાને આવી રીતે મેસેજ કરીને બોલાવતો ને હેરાન કરતો?
બધીને આવી રીતના મેસેજ ન કરતા ને હેરાન ન કરતા ને બધી છોકરીઓ બ્લોકમાં નાખી દીધા એને. અને પિસ્તાલીસો રૂપિયા લીધા હતા ને, તો એ પછી કે ખબર ફોન કરીને કે તમે કે મારા પાસેથી કે પંદર હજાર રૂપિયા લીધો.
હા. હા.
અમે જેની પાસેથી પિસ્તાલીસ રૂપિયા લીધા હતા ને, પિસ્તાલીસો રૂપિયા એને આપી દીધા.
હા.
તો પણ એમ કે તમે અમારા પાસેથી કે પંદર હજાર રૂપિયા કે ખાધો.
કોણ એવું કીધું?
એવું ઈ હર્ષદભાઈ કે રહ્યા છે.
હમ.
જોકે અમે તેના પૈસા ખાધા નથી.
તમે હર્ષદભાઈ કેટલા સમયથી ઓળખો?
અમે સર એને કેટલા એક થી બે મહિના ઓળખ્યું ખાલી.
બરોબર. રાજકોટમાં રહે છે?
હા.
મેટોડામાં રહે છે કે રાજકોટ સિટીમાં?
ના, મેટોડામાં પેલા.
એટલે આ કોન્ટ્રાક્ટ રાખે એવું કરે છે કે એનો કઈ બીજો ધંધો કારખાના કઈ છે પોતાનું?
હા, એની ઓફિસ.
તમારો અવાજ કેમ ઘડી ઘડી કપાઈ જાય છે?
એ અહીંયા નેટવર્કની પ્રોબ્લેમ છે ને.
હમ.
એ રે છે રાજકોટમાં અને અહીંયા મેટોડામાં એની ઓફિસ છે.
ઠીક છે. તો હવે આપણે શું કરવાનું? ફરિયાદ કરવાની, શું કરવાનું છે?
ફરિયાદ જ કરવાની હોય ને સર.
આ પાંચ છ છોકરી બીજી જે હેરાન થાય છે એ આવશે બધી ભેગી?
પાંચ નું તો કઈ નક્કી નથી પણ શારક છે.
હા, પણ ભલે ચારસો ચાર આવવી જોઈએ ને એમ.
હા હા.
હા, એ બોલવી જોઈએ ભાઈ અમને મેસેજ કર્યા હતા, અમને આવું કર્યું. પછી ફરી ન જવું છે કે ભાઈ મારે આમાં કેસ કબાડા પડવું નથી, મારે ઘેરે પૂછવું પડે, મારા મમ્મી પપ્પા ના પાડે. હા, પછી ફરી ન જ આવી જોઈએ.
હા, અને ગેર વર્તન કરતો હતો ને કેવું કેવું બોલતો હતો.
શું બોલશો તો?
એટલે કઈ નઈ, મેસેજ કર્યો ને એમ કેવું કેવું કઈ તમે અમારા ઓફિસે આવો ને આમ ને તેમ ને ઓફિસે મારે જરૂર છે ને.
હમ. બિપ્સ કોઈ માંગણીઓ કરી છે તમારી પાસે કોઈ?
હા, માંગણી કરતો હોય.
હા,
આધાર કાર્ડ ને બધું એને લીધું તેના ફોનમાં ફોટા.
ઠીક છે. તમે આ બધી છોકરી પરિણીત છે કે અપરિણીત છે?
અપરણિત છે સર.
બધી છોકરીઓ.
હા.
ઠીક છે. તો તમે પછી રાજકોટ આવી શકો? આપણે એસપી સાહેબને રજૂઆત કરવા જવાની થાય,
હા.
ફરિયાદ કરવા જવાનું, તો તમે આવી શકો?
હા.
પણ ક્યારે આવવાનું એ?
તમને જ્યારે ટાઈમ મળે ત્યારે.
હા તો રવિવારે.
રવિવારે તો ન હોય કોઈ, રવિવારે રજા હોય. રવિવારે સોમથી શનિની વચ્ચે આવવું પડે.
હા તો વાંધો નહીં.
હા, અને એ ભાઈના નંબર હોય તો મને મોકલાવજો ને.
હા, મારામાં છે બ્લોક લિસ્ટ, આગળ મોકલાવું.
હા, મને વોટ્સએપ કરો, એનો નામ, નંબર, ફોટો જે કાંઈ હોય બધું મોકલાવો, એટલે એનું મારી ભાષામાં વાત કરી લઉં. પછી કાલ પરમદી જ્યારે તમે લોકો બધી બહેનો ભેગો થઈને આવો તો આપણે એસપી સાહેબને લેખિતમાં ફરિયાદ આપી દઈ અને મેટોડામાં આપી દઈએ, એટલે તમારે એની કાર્યવાહી થઈ જાય.
હા હા હા
પોલીસ એને પકડી ગુનો દાખલ કરીને એને વ્યવસ્થિત ભાષામાં સમજાવી દે.
હા.
હો
એ
હા, કાંઈ વાંધો નહીં. બીજી કાંઈ જરૂર પડે ફોન કરજો. કરો પાછો ફોન કરે, ધમકી દે, એવું કાંઈ હોય તો ગમે ત્યારે ફોન કરજો. અને ખાસ મને એના નંબર મોકલાવો એટલે હું વાત કરી લઉં. આ તમે ફરિયાદ કરવા આવવાના છો તો પછી એ રીતે પછી મને સમય તમે આપો, ક્યારે આવશો કાલ પરમદી?
હા હા, સોમથી શનિ સુધીમાં આવી જાય.
હા, આજે તો ગુરુવાર થયો.
વર્તન કરતો હોય કે તમારે જયારે પૈસાની જરૂર હોય ને તો મને કહેજો નહીં કે હું કરું કરવું પડશે નહીં.
હા, પણ એ બધું આપણે લેખિતમાં લખીને આપણે પોલીસને આપવું પડે, તો પછી પોલીસ એમાં ફરિયાદ દાખલ કરે ને એને ધરપકડ કરે.
હા હા. એ હા.
બરાબર?
હા
હા, તો મને આપજો તમે બધું ડિટેલ, તો આપણે લેખિત એને લેખિતમાં આપી દઈએ પોલીસને. બરાબર?
હા હા, ઓકે.
તો હર્ષદભાઈ ઘાટલિયા બોલો.
હા
હું ડીડી સોલંકી બોલું છું, રાજકોટથી, યુવા ભીમસેના સંસ્થા.
હા.
ઓલા મેટોડાના એક અસ્મિતાબેન છે, એને કંઈક કોન્ટ્રાક્ટમાં તમે કામે રાખ્યા હતા અને પછી કંઈક મેસેજ કરો છો અને માનસિક હેરાન કરો છો અને કંઈક માંગણી કરો છો.
રશ્મિતાબેન કોણ રશ્મિતાબેન?
અસ્મિતાબેન મેટોડા છે દલિત સમાજના, અને તમે ઓલા કોન્ટ્રાક્ટ ઉપર કામે રાખવા બાને કંઈક માંગણી કરો છો, પૈસા આપો, કામ કરું, સારા કપડાં પહેરીને આવવાના, આવું કંઈક કીધું છે તમે?
હા, હા, અસ્મિતાબેન કોણ એ તો કયો મને સાહેબ.
અસ્મિતાબેન કોઈક ફોન આવ્યો હતો કે મેટોડા બે નંબર ગેટમાં રહી છે ક્યાંક.
અસ્મિતાબેન કોઈ છે જ નહીં મારી પાસે.
નથી?
ના, અસ્મિતાબેન કોઈ છે જ નહીં.
એક મિનિટ ચાલો રાખો.
હલો.
હા, ભાઈ લાઈનમાં હમણાં લઉં છું. એ ભાઈ એમ કહે છે કે હું ઓળખતો નથી અસ્મિતાબેન કોણ. હલો,
હા બોલો.
હા બેન લાઈનમાં છે બેન.
હલો હલો,
હા કોણ?
હા બેન, તમારે ઓળખાણ આપો. આ ભાઈ કહેતા.
તમને નથી ઓળખતા?
ના, હું નથી ઓળખતો. અસ્મિતાબેન કોણ?
સર્વે અસ્મિતાબેન બાબુભાઈ કેમ નથી ઓળખતા?
અસ્મિતાબેન બાબુભાઈ પણ કોણ અસ્મિતાબેન બાબુભાઈ? ક્યાં તમે કામ કરતા? શું છે? મેં તમને કેટલી મેસેજ કર્યા, શું છે એ મને જરાક ડિટેલ આપો તો મને ખ્યાલ આવે ને બેન.
હા, તમે અમને મેસેજ કરતા, વારંવાર ફોન કરતા, અને અમે તમને એમ ક્યાં પિસ્તાલીસો રૂપિયા ખાતા, તો તમે એમ કહો કે અમારે પિસ્તાલીસો રૂપિયા ખાઈ ગયા.
અસ્મિતાબેન વારંવાર.
અમે તો પંદર હજાર પિસ્તાલીસો.
હા, ઓ ઓકે ઓકે ઓકે, અરે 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 ઓકે, ઉભા રહ્યો ઉભા રહ્યો. તમે ઓલા યતર આવ્યા હતા એ જ ને?
તો તમે યશભાઈને ધમકાતા હતા કે ઓલી બધીને કીધું તું મારા કપડા આપી દે.
ના યશભાઈને નહીં, તમે જો તમે મારી પાસે તમે મારી પાસેથી બે બારસો રૂપિયા તમે મારી પાસેથી તેથી મને ત્રણ હજાર રૂપિયા
હા તો પણ અમે તમારે વ્યાજ શું કે આપી પણ દીધા ને, તો તમે યશભાઈ આપી દીધા, આપી દીધા પૈસા આપી દીધા,
નથી આપ્યા, નથી આપ્યા બેન મને હજી. અરે યશભાઈને ફોન કરો, નથી આપ્યા મને કોઈ પૈસા નથી દીધા મને.
પૈસા આવી ગયા, પૈસા નાખી દીધા ને આઠે આઠે તમારા ખાતામાં પછી રોકડા આપી દીધા.
ના ના, મારા ખાતામાં આવ્યા જ નથી મારા. અરે મારા ખાતામાં ગૂગલ પ્લેમાં દેખાડું.
હા તો અમને આઠ ને આઠ આવ્યું.
હા પણ મારા ખાતામાં ગૂગલ પ્લેમાં દેખાડું, મારી પાસે પૈસા એક રૂપિયો તમારો નથી આવ્યો, બરોબર?
એ તો અમને શું ખબર, તમે અત્યારે સુધી વાપરી ગયા હોય કે આવે છે, મને ખબર નહીં થાય.
અરે વાપરી ગયા તો ગૂગલ પ્લેમાં બતાવે તો ખરા ને.
હાલો હાલો, હવે સાંભળો બેન.
હા
હા,
હા, તો આ બે ભાઈ તમને શું મેસેજ કરતા હતા?
એ અમને કેવા કે અમે તો કે મારે ઓફિસમાં જરૂર છે ને આમ તેમ ને કે તમારે કપડાની કાંઈ ઉપાધિ કરવાની નહીં ને હું લઈ જઈશ ને તમારે પૈસાની જરૂર હોય તો અમને કહેવાનું ને.
હા, આવું ભાઈ કીધું તમે?
ના બેન, એ વાત જ નથી થઈ, બરોબર? તમે મને ના એ વાત જ નથી થઈ મને ખાલી બેને તેથી મને.
હા બધી વાતે બધી વાતે ઓલે આઠે આઠ છોકરી આવે ને એટલે સર હું તમને જોડે વાત કરાવું તો
અરે બેન અત્યારે તમે સભાના સભાના બેન રહ્યા ને એના હિસાબથી તમે અત્યારના બોલો છો, કારણ કે મને એના ભાઈએ શરીરના ગોદા માર્યા છે ને એના હિસાબે અત્યારના તમે બોલો છો.
અમને એ વાતની ખબર જ નથી કે તમને શરીરના ગોદા માર્યા કે નથી માર્યા.
હા પણ એ અત્યારે તમે મને એમ કહો છો કે આ ભાઈની અસર કયો, પણ મને
ઈ પર્સનલ ભાઈ તમને કોકની યાર માથાકૂટ થઈ, સાંભળો ભાઈ.
અમે સપનાને ન ખબર
એ ભાઈ,
મને મેસેજ તમે મને મેસેજ
અમારે તમારે કઈ
એ
તમે મને
બાજુ એના જોડે.
હર્ષદભાઈ,
હા તમે મને મેસેજ નાખો, મને મેસેજ નાખો ને મને ખબર પડે.
ઈ મેસેજ મને નાખો, એને મેસેજ કરે સ્ક્રીનશોટ મોકલાવો. હવે સાંભળો,
હા
અને સર મારામાં એ નથી, કારણ કે મેં એને બ્લોક લિસ્ટમાં નાખી દીધા હતા ને એટલે મારા
તમે પૈસા તમારા કેટલા બાકી છે?
અરે ભાઈ ઉભા રહ્યો ઉભા રહ્યો, મારો નંબર
મેસેજ બતાવે.
તમે આ બેનને કઈ આવા બીપ્સ મેસેજ કરીને કઈ માંગણી કરો છો, હેરાન કરો છો?
તમે ના મેં કાંઈ માંગણી કરી ના મેં હા પણ મેં માંગણી કરી હોય તો મને કે દેખાડો ને, રેકોર્ડિંગ દેખાડો, મેસેજ દેખાડો.
ઈ બેન એવું કહે છે.
મેં મારા ખાલી પિસ્તાલીસો રૂપિયા હજી બાવીસો બેતાલીસો હોય ને એના માટે મેં એકવાર ફોન કર્યો હતો, પણ એ બેને કંઈ જવાબ ન દીધો.
હા,
પછી મેં યશભાઈને ફોન કર્યો તો યશભાઈ મને એમ કીધું કે હજી કે હર્ષદભાઈ પૈસા નથી આવ્યા કે આવશે ને એટલે હું તમને કરાવી દઈશ. મેં કીધું કાંઈ વાંધો નહીં. પછી નથી મેં
હા તો અમે તમને પૈસા આપી દીધા આઠે આઠે, અને
તમે
અસ્મિતાબેનને ના મને
હવે આઠે આઠ
પૈસા કોને આપ્યા?
મને
અસ્મિતા બેન સાંભળો,
પૂછવું હોય ને તો પૂછવાની જવાબદારી તમારી. તમે આઠે આઠ આવે ને તો તમને એની જોડે વાત કરાવો કે અમે પૈસા આપી દીધા તો બધા આપી દીધા.
એ ઓ બેન તમે સાંભળો, તમે પૈસા કોને આપ્યા?
અમે પૈસા એ બધી એમ કહે કે હર્ષદભાઈને કે આપી દીધા રોકડા.
તમે કોને આપ્યા પૈસા?
અરે મને
પણ મેં તો યશભાઈને નાખી દીધા હતા. યશભાઈ કહે કે હું હર્ષદભાઈને આપી તમને નહીં હલાવી.
યશભાઈ ના ગૂગલ પે કર્યા, કેમ કર્યા પૈસા?
હા ફોન પે,
ફોન પે કર્યા ને એનો સ્ક્રીનશોટ છે ને તમારી પાસે? ગૂગલ પે કર્યા તો સ્ક્રીનશોટ હોય ને?
એટલે એ નથી વાપરતા ફોન પે.
આ તો તમે કોનામાં નાખ્યા?
એટલે એ મેં ભાઈને એમ કીધું કે હાલે મારો ફોન, મેં કીધું તમે તમારી રીતે મેં કે દઈ આવો, મેં કીધું.
તમે રોકડા આપ્યા કે ગૂગલ પે કર્યા?
નહીં નહીં કર્યા તો ફોન પે.
હા, ફોન પે કર્યા ને. ફોન પે નો તો હોય ને તમારામાં રેકોર્ડ.
પણ મારા ફોન પે માં છે ને લોક લાગી ગયો હતો ને તો પાસવર્ડ ખોલ્યા જ નહીં.
તમે પૈસા ગૂગલ પે કે ફોન પે કર્યા હોય તો એમાં હોય કે ન હોય પૈસા બતાવે ને એમાં નાખ્યા હોય તો.
હોય તો ખરી જ ને. હા હા
હા, તો એનો સ્ક્રીનશોટ પાડી મને મોકલો.
બરાબર. એ ભાઈ હારે તમે વાત કરી હતી કે પૈસા મળી ગયા એવું યશભાઈ સાથે?
હા
યશભાઈને તમે ફોન પે પૈસા કર્યા તો એ બે ભાઈને પૈસા મળી ગયા પછી ફોન કરીને તમે વાત કરી હતી?
હા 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 એ કે બેન એ કે મેં આપી દીધા પૈસા એ કે.
એ ભાઈએ તમને એવું કીધું ને યશભાઈ?
હા હા.
યશભાઈને લાઈનમાં લ્યો.
તો એને ફોન નથી ઉપાડતા, ફોન કરતા એની બેને ફોન ઉપાડ્યો હતો.
ભાઈ તમે લઈ લ્યો લાઈનમાં.
એક મિનિટ ઉભા રહ્યો, ચાલુ રાખો, મારો ટ્રાય કરવું પડે.
હા, લાઈનમાં લઈ લ્યો. હા, હાલો.
હાલો.
એટલે ભાઈ લાઈનમાં લીધા.
એક ફોન લાગતો, ફોન આમાંથી ફોન લાગતો નથી મારામાંથી. તમે કયા નંબર ઉપર મને ફોન કર્યો છે?
ભાઈ પેલાના ફોન નંબર છે ને એમ જ ફોન કર્યો હતો, પણ એની બેને ફોન ઉપાડ્યો હતો સાંજે.
તમારો નંબર
હા, તો એક કામ કરો અસ્મિતાબેન, પહેલા તમે એને પૂછી લ્યો એને કે ભાઈ તમે હર્ષદભાઈ પૈસા દીધા નથી?
તમે લાઈનમાં લઈ લ્યો.
આ લાખથી એમાં લાખ
તમે ભાઈને લાઈનમાં લઈ લ્યો ને.
અને એ હર્ષદભાઈ યશભાઈને ધમકાવ્યા હતા કે ઓલી છોરીને કહી દે કે મારા પૈસા આપી દે ને કે તારે યાર સારું નહીં થાય એ કે.
પણ મેં યશભાઈને કોઈ વસ્તુ ધમકાવી નથી બેન. મેં સત્તર હજાર રૂપિયા મેં સત્તર મારી અરે મારી
હા, યશભાઈ મને તરત કે મારી બેન કે હું તમારે પગે લાગી કે તમે
તમારા ભાઈ
પાસે મારી
હર્ષદભાઈને પૈસા આપી જાય કે.
નવસો બે ઉપર ફોન કર્યો છે ત્રણસો.
પાસે હજી પૂરેપૂરું પ્રૂફ છે, મારી પાસે પૂરેપૂરું છે, મારી પાસે બધા રેકોર્ડિંગ છે. સત્તર હજાર રૂપિયા મારે યશ પાસે લેવાના છે ને, તો મેં એને કીધું
એ તો તમારા ઉપર
પણ તમારે પૈસા
મારે નથી જોઈતા.
હર્ષદભાઈ પાસે કેટલા લેવાના કેટલા નહીં, અમે તો તમારા પૈસા આપી દીધા ને અમે તમારા પૈસા ખાઈ શું કામ હોય
લેવાના હોય તો પૈસા એને આપ્યા છે કે નથી આપ્યા પૈસા? તમે આવું કઈ ગુપ્ત માંગણી કરો છો, છોકરીને આવું કંઈક બોલાવો છો અને કપડાં લઈ દે, આ બધું શું છે?
હા, પણ તમારી પાસે ક્યાં, મેં તમારી પાસે ક્યાં કોઈ માંગણી મેં તમારી
નહીં હર્ષદભાઈ, અમે તમારી ઉપર એટલો વિશ્વાસ કર્યો તો અમને તો ખબર તમે આવું કર્યો. તમે શું કીધું કે છોકરી મારા પંદર હજાર રૂપિયા ખાઈ ગઈ.
અરે તમે ઓલી કંપનીમાં તમે ક્યાં,
અમે તમારા પંદર પંદર હજાર રૂપિયા જોયા નથી, પિસ્તાલીસો રૂપિયા એ બધા અમે તમને આપી દીધા.
અરે પણ કોને કીધું તમને મેં પંદર હજાર? તમને કોને કીધું મેં પંદર હજાર ખાવાની વાત કરી છે? તમને મેં વસ્તુ નથી કીધી.
બધી વાત કરે, બધી બધી છોકરા વાત કરે, એક નહીં બધી છે.
હા, પણ રેકોર્ડિંગ લાવો ને બેન, રેકોર્ડિંગ લાવો. પંદર હજાર તમે કીધું ખાઈ ગયા છે રેકોર્ડિંગ.
મારા ફોનમાં રેકોર્ડિંગ નથી થતું, એ મારામાં સિસ્ટમ નથી.
તો બેન હવે ખોટા શબ્દ ન નાખો. મારી પાસે બધા રેકોર્ડિંગ છે.
ખોટા વાત જ નથી.
તમે મારી પાસે, હું તમારી પાસે બે માંગુ છું ને.
એ આવીને હાથ હાથ કહી દેવાનું. અમે તમે ને તો તમે અમારા ઉપર વિશ્વાસ રાખીને કરો કરો તમે તારે જે કરવું હોય.
હલો બેન સાંભળો, અસ્મિતા બેન સાંભળો, તમને આ ભાઈએ કહો છો બોલાવ્યા એ બેન સાંભળવું છે કે નથી સાંભળવું?
તમને ખબર છે કે હું બાપીના દીકરી છું, તમે કાલે અમારે અમારા માથે એવું કરો તો અમારા ઉપર કોણ વિશ્વાસ કરે?
અસ્મિતા બેન, તમારે મારી વાત સાંભળવાની છે કે નથી સાંભળવાની?
હા હા
તમને આ હર્ષદભાઈએ કોઈ આવી માંગણી કરી હોય, મેસેજમાં કર્યા, ફોન કર્યા, બરોબર, એના કોઈ તમારી પાસે સ્ક્રીનશોટ રેકોર્ડ છે કે નથી?
હા, એ બધી મેસેજ કર્યા તો સર, પણ મારા છે ને ડિલેટ કેમ કે
સાંભળવાનું છે કે નથી સાંભળવાનું?
હા
તમને આ બે ભાઈએ માંગણી કરી એ મેસેજમાં કરી, ફોનમાં કરી?
હા, મેસેજ પણ કરતા ને ફોન પણ કરતા.
તો સ્ક્રીનશોટ તમારી પાસે હશે ને પુરાવા?
મારામાં બ્લોક લિસ્ટમાં નાખી દીધા ને એટલે બધે ડિલેટ મારી ગયું.
તમે બ્લોક લિસ્ટમાં નાખ્યા પણ એને મેસેજ કર્યા એના પુરાવા હોય કે ન હોય?
મેં આમાં ટ્રાય મારી હતી પણ નથી બતાતા મેસેજ.
એ ટ્રાય મારીને પુરાવા જોઈએ. તમે પોલીસ સ્ટેશન જાઓ તો પોલીસ પોલીસ પુરાવા માંગે.
અને સાહેબ,
તમારી પાસે પુરાવા હોય તો મને મોકલો. તમે પૈસા મોકલાય એના પુરાવા હોય, તમને ભાઈ મેસેજ કર્યા, રેકોર્ડિંગ કર્યા, એ પુરાવા જોઈએ, નકરા આક્ષેપો ઉપર ન હાલે.
હા, તો હું વોટ્સઅપમાં તમે તારે ડાઉનલોડ કરી લઈ, તમે ઉપાધિ કરો તમે તારે.
તમે મને અત્યારે પાંચ મિનિટમાં એ પુરાવા મોકલો, તમે સાચા
અરે સાહેબ તમે અરે.
હા હા.
હોય.